કચ્છમાં વિકાસ સપ્તાહ અંતર્ગત રૂપિયા સિત્યોતેર કરોડના એક હજાર અઠ્ઠાવન કામોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું.
કચ્છ જિલ્લામાં તાજેતરમાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આયોજિત એક કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કચ્છીજનોને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી હતી. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા વિકાસના મહાઅભિયાન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં માળખાગત સુવિધાઓને વેગ આપતા કુલ એક હજાર અઠ્ઠાવન વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં કુલ રૂપિયા પચાસ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે થનારા સાતસો છેતાળીસ જેટલા નવા વિકાસ કામોમાં ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે આવનારા સમયમાં જિલ્લાના વિકાસને વધુ ગતિ આપશે. આ ઉપરાંત રૂપિયા છવ્વીસ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયેલા ત્રણસો બાર વિકાસ કામોનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, જેને કારણે આ વિસ્તારની જનતાને તત્કાળ સુવિધા ઉપલબ્ધ બની છે. આ વિકાસ કાર્યોમાં મુખ્યત્વે રસ્તાઓ, પાણી પુરવઠાની યોજનાઓ, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે માળખાગત સુવિધાઓના નિર્માણનો સમાવેશ થાય છે. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ આ અવસરે જણાવ્યું હતું કે સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે વહીવટી તંત્ર પ્રતિબદ્ધ છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ગુજરાત વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે અને કચ્છ જિલ્લો પણ આ વિકાસ યાત્રામાં સક્રિય યોગદાન આપી રહ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ ભેટ બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.